Kamyab ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વરતેજ દુષ્કર્મ પ્રકરણે હેવાન ઝડપાયો. ભાવનગરના વરતેજ પંથકમાં બનેલી દુષ્કર્મની ઘટનામાં વરતેજ પોલીસે ગણતરીના કલાકોમાં માસૂમ બાળાને પીંખી નાખનાર હેવાનને ઝડપી લઈ બરાબર સરભરા કરી હતી. આ ઘટનામાં આરોપી પ્રત્યે લોકોએ ફિટકારની લાગણી વરસાવી છે. આ સાથે જ અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ઓકે.
સાહેબ, માસૂમ બાળકી સાથે એક દુષ્કર્મની ઘટના સામે આવી છે, શું છે વિગત?
આ વરતેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દુષ્કર્મની ફરિયાદ દાખલ થયેલ છે, જેમાં હકીકત એવી છે કે ભોગ બનનાર અને આરોપી એક જ વિસ્તારમાં સાથે રહેતા હોય. બપોરના સમયે આરોપી દ્વારા ભોગ બનનારને ચોકલેટની લાલચ આપી પોતાના ઘરે રમવા માટે બોલાવેલ અને ત્યારબાદ આ દુષ્કર્મ કરવામાં આવેલ. આ અનુસંધાને પોલીસ દ્વારા ભોગ બનનારની માતાનું નિવેદન લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલા. ભોગ બનનારનું મેડિકલ કરાવવામાં આવેલું. ત્યારબાદ આ આરોપીને ઝડપવા માટે પોલીસ અધિક્ષક શ્રીની સૂચના મુજબ જુદી જુદી ટીમ બનાવી અને આ આરોપીને અટક કરી લીધેલો છે અને આ આરોપીને જુદા જુદા મુદ્દાઓ અનુસંધાને નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે. તેમજ આ આરોપીને એની મેડિકલની તપાસ કરી અને આ તપાસ ગતિમાન કરવામાં આવનાર છે.
અચ્છા સાહેબ, આરોપીની ઉંમર કેટલી છે? આરોપી શું કરે છે હાલમાં?
આરોપીની ઉંમર જે છે તે એકવીસ વર્ષની છે અને આરોપી જે છે એ જુદી જુદી જગ્યાએ મજૂરી કરનાર છે, મજૂરી કરવા જાય છે અને ત્યાં નજીકમાં બી એક ફેક્ટરી છે, ત્યાં બી એ મજૂરી કામ કરે છે.
અચ્છા સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
નહીં, આરોપીનો ગુનાહિત ઇતિહાસ નથી અને આરોપી અને ભોગ બનનાર નજીકમાં જ રહે છે અને બપોરના સમયે એણે એકલતાનો લાભ લઈ અને આ દુષ્કર્મ કરેલાનું તપાસમાં ખુલેલ છે.
અચ્છા સાહેબ, જો વાત કરવામાં આવે તો આરોપી સામે કઈ કઈ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
આરોપીની જે છે એ પોસ્કો હેઠળ એને બુક કરવામાં આવેલા છે અને જેની તપાસ પીઆઈ શ્રી કુરેશી હાલમાં કરી રહેલા છે. Thank you.